ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો ચોવીસ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો આજની કપાસ પાલની આવકની વાત કરીએ તો કાલે ત્રણ પાલની આવક હતી અને મિત્રો આજે પાંચ પાલની આવક છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી રહી કે પડે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, સોળ ને એકાસી લઈ ગઈ રામાભાઈ.
સોળસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે, સોળસો ને એક્યાસી રૂપિયાના ભાવ છે. અને તમે જોઈ શકો છો માલ સોળસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે અને ક્વોલિટી તમે જોઈ શકો સારામાં સારી ક્વોલિટી છે.
સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, સોળ ને છ્યાસી લઈ ગઈ એમ જેમાં.
સોળસો ને છ્યાસી રૂપિયાના ભાવ થયા છે આ માલના, સોળસો ને છ્યાસી રૂપિયાના ભાવ છે તેને આ ક્વોલિટી સારામાં સારી ક્વોલિટી સોળસો ને છ્યાસી રૂપિયામાં વેચાણ છે, સારામાં સારી આ દલાલ છે.
એકોતેર, છોતેર, સોળ ને છોતેર માં લઈ ગઈ રામાભાઈ.
સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ છે જે સોળસો ને છોતેર રૂપિયામાં કપાસ વેચાણો છે અને આ પણ ક્વોલિટી સારામાં સારી ક્વોલિટી સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ થયા છે.
એના હોળ એકાવન હાલ. મોટો ભાઈ નંબર તમને ભાઈ જાય, ઓલો કોઈ ક્યાંય ન વાય જાય. એકત્રીસ હાલો હે ઓય સહદેવ લઈ ગ્રામમાં માલ હોળ એકત્રીસ.
સોળસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે, સોળસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. અને તમે જોવો છો આ માલ સોળસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે.
તેથી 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 લેવું તું, હવે દેવા તેદીનું દેવા નહીં.
એ વાત હાચી, લ્યો. એના નામે કરો ને. છ્યાસી ની જ છે વાત.
એ હું જવા દે માલ તો જો યાર હવે.
સોળ ને છ્યાસી લઈ ગયા એમ છે ભાઈ.
સોળસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે, સોળસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો આમાં સોળસો ને છ્યાસી રૂપિયાના ભાવ થયા છે.
તેરસો ને એક રૂપિયામાં વેચાણો છે. ત્રણ નંબરની ક્વોલિટી, તેરસો ને એક રૂપિયાના ભાવ છે. તમે જો આ માલમાં. તો આજની બજાર વિશેની વાત કરીને મિત્રો, તો આજે પણ પાંચ દસ રૂપિયા બજાર ઢીલું કહી શકાય. પાંચ દસ રૂપિયા આજે પણ બજાર ઢીલું કહી શકાય મિત્રો. આજે સોળસો ને છ્યાસી રૂપિયા લગીને અત્યારે હાલ ભાવ નીકળ્યા છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.